આજે અહીંયા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે ભવ્ય અન્નકૂટ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. નવું વર્ષ કાર્તિક સુદ પડવો એની આજે શરૂઆત છે. નવા વર્ષે આપણે વૈષ્ણવી રીત પ્રમાણે ભગવાનને જે અષાઢી વર્ષની નવી ફસલ થઈ હોય એ ભગવાનને ધરાવવામાં આવે છે. આજે સમર્પણ દિન તરીકે પણ ઉજવવામાં આવે છે કે ભક્ત છે ભગવાનને સમર્પિત થાય છે અને ભગવાનની કૃપાથી આપણને અન્ન પ્રાપ્ત થયું છે, તો પ્રથમ અન્નનો ભોગ ભગવાનને ધરાવાયો છે. આ પ્રસાદ પણ દરેકને પ્રાપ્ત થશે. 1500થી વધારે વાનગીઓ અહીંયા અત્યારે અટલાદરા મંદિરે ધરાવાઈ રહી છે. શાકાહારી વાનગીઓ છે. 400થી પણ વધારે ભક્તોએ ખૂબ શ્રદ્ધાથી દિવસોથી ભક્તિભાવપૂર્વક આ વાનગીઓ તૈયાર કરેલી છે. એટલે આવો એક ઉત્સવ, નવા વર્ષની શુભેચ્છાઓ અને આપ મીડિયા કર્મીઓના માધ્યમથી પણ આપની આ હજારો અને લાખો સુધી આ દર્શન અને આ વાત વિચાર પહોંચે છે કે તમામ વડોદરાવાસીઓને, ગુજરાતવાસીઓને અમારું નિમંત્રણ છે ભાવભર્યું કે અત્યારે 10:30થી માંડીને સાંજે 7 વાગ્યા સુધી આજે 2જી નવેમ્બરના રોજ અહીંયા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે અન્નકૂટના દર્શન છે. તો આપ સર્વે દર્શન કરવા માટે અવશ્ય પધારજો. આપના માધ્યમથી સર્વેને નૂતન વર્ષ અભિનંદન.